વાયરસનો કહેર છે ગુજરાતમાં સૌથી વધુ છે. મધ્ય ગુજરાતની સૌથી મોટી હોસ્પિટલ એસએસજી હોસ્પિટલ છે અને એમાં તો બાળકોનો શિકાર બને છે. તો પીડિયાટ્રિક વોર્ડમાં હાલ શું પરિસ્થિતિ અત્યાર સુધી?
અત્યાર સુધી અમારી પાસે થર્ટી ફોર જેટલા કેસીસ આવ્યા છે અને એમાંથી નાઇન્ટીન જેટલા ડેથ થયા છે અને આઠ બાળકો હજુ પણ સારવાર હેઠળ છે, જેમાંથી બે બાળકો ક્રિટિકલ છે અને છ બાળકો જેને જે ક્રિટિકલ હતા અને એ લોકો સાજા થઈ ગયા છે અને એમને અત્યારે વોર્ડમાં સારવાર આપી રહ્યા છે.
મુખ્ય લક્ષણો તો ચેન્જીસ થયા છે કે જે હતા તે જ છે?
ના, દરેક બાળકોના લક્ષણો જે આવતા હોય છે એ તો સેમ જ છે. દરેક બાળકોમાં અમને વધુ પડતો તાવ, ઝાડા ઉલટીના સાથેના લક્ષણો, તદુપરાંત અર્ધ બેભાન અવસ્થા અને બેભાન અવસ્થા તેમજ ખેંચ અને આંચકી જેવા લક્ષણો દરેક બાળકોમાં પ્રેઝન્ટેશન સેમ જ છે.
શહેરી વિસ્તારમાંથી કોઈ કેસ આવ્યા કે પછી ગ્રામ્ય વિસ્તારમાં જે દાખલ?
મોટે ભાગે રૂરલ એરિયા, ગ્રામ્ય વિસ્તારમાંથી જ આવ્યા છે. શહેરી વિસ્તારમાંથી આવ્યા હતા પણ એ નેગેટિવ છે.
હાલ એક પેનિક ઊભું થયું છે બાળકોમાં કે તાવ આવે તો એમને એવું લાગે છે માતા પિતાને કે આને ચાંદીપુરા થશે, તો કેવી રીતે કન્ફર્મેશન માતા પિતા મેળવી શકે?
હા, વાયરલ ઇલનેસીસ ઘણા બધા થતા હોય છે. એ દરેક વાર વાયરલ ઇલનેસ ચાંદીપુરા જ છે એવું કહેવું જરૂર એવું માની લેવું જરૂરી નથી. અમારી પાસે જેટલા પણ કેસીસ આવ્યા છે એમાંથી માત્ર છ કેસ પોઝિટિવ આવ્યા છે અને બાકીના નેગેટિવ છે. તો ઘણા બધા વાયરલ ઇલનેસીસની અંદર બાળકોમાં તાવ આવવો, અને આ પહેલાં પણ ઘણા બધા કેસીસ થતા હતા એમાં બાળકને તાવ આવતો હતો, એટલે દરેક કેસમાં તાવ આવે એનો મતલબ એવું નથી કે ચાંદીપુરા વાયરલ ઇલનેસ છે.